આ વિશાળ જગ્યા જે તમે જોઈ રહ્યા છો ત્યાં થવાનો છે સાઉથ ગુજરાતનો સૌથી મોટો ઉત્સવ. આ ઉત્સવ છે માનવતા, પુણ્ય, હિંમત અને સેવાનો. જે ઉત્સવનો પ્રારંભ થશે આપણા વિશ્વ વંદનીય પૂજ્ય મોરારી બાપુના વરદ હસ્તેથી પંદર ડિસેમ્બર રવિવારે સવારે સાડા નવ વાગ્યે. અને આ ઉત્સવ થઈ રહ્યો છે સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ સંચાલિત સુપર સ્પેશિયાલિટી આંખની હોસ્પિટલ માટે, જે બિનજરૂરી થતા આંખના અંધાપાને દૂર કરવા માટે સેવાના હેતુથી કાર્ય કરતી સંસ્થા છે અને છેલ્લા પંદર વર્ષોથી સુરતમાં કાર્યરત છે અને સેવા આપી રહ્યા છે. તો આ ઉત્સવમાં પધારવા માટે સુરત તથા સુરતની આજુબાજુમાં વસતા તમામ લોકોને ભાવભર્યું આમંત્રણ છે, કારણ કે તમારી ફક્ત હાજરીથી આ સંસ્થાના કાર્યકરો અને સેવામાં જોડનારા દસ હજારથી પણ વધુ સેવાભાવી લોકોને આવા વધુ ભગીરથ કાર્યો કરવા માટેની પ્રેરણા અને હિંમત મળશે.
અમારી સારવાર સારી કીધી ને અમને જે જોતા હો કીધા. ને પહેલાં અમારથી દેખાતું નહીં હતું, હવે સારું.
તો આવો મિત્રો, આપણે પણ આપણી હાજરી દ્વારા આ સંસ્થાની હિંમત બનીએ અને તેઓ આવા જ ભગીરથ કાર્યો કરતા રહે.